હા.
હાલો, શું કરો?
હમ. કાંઈ નહીં, વાળી દવા સારી.
વાડીએ દવા સાથે છે.
હમ.
કેમ 12 વાગ્યા સુધી ઓનલાઈન હતો?
ઓનલાઈન હતો, આપણે ફોન મૂક્યો ને
હમ
સ્ટોપ થઈ ગયો, પછી ચાર્જિંગમાં મૂક્યો, રાઈટ પેશાબ કરવાને ઉઠ્યો ને બધું લાઈવ ખોલી નાખ મોબાઈલ, વળી મને એમ થાય બંધ કરી દીધો મોબાઈલ.
હમ ના ના, તારે ઓનલાઈન ચાલુ જ હતી 12 વાગ્યા સુધી. તમ તારી કોણ છે ઈ તો મને કે એવું બધું.
મારા ભગવાન, કોઈ નથી આવે.
ઈ તો મને ખબર છે તારે કોઈ નથી. તે જ્યાં સુધી હાથ પોગતો તો ત્યાં સુધી તે પોગાડી જ દીધો, બધાને લઈ જ લીધા બરોબર. મારા સિવાય મને નથી ખુદ મૂકી તે તારી ભાભીને તો તું બેનું ને બધી ને દીપુ ને બધાને તું કરો નથી કરતો. તારે તે દીપુ હાટું મારી ઓછું કરી નાખ્યું. મેં તને દીપુ મૂકવાનું કીધું તું ને, તમે જેન પણ દીપુ જતો હો ને.
તો મારે ને તારે
અને હા, પણ આમ જો, મેં તને હાચો પ્રેમ કર્યો એનો ફાયદો તે ઉઠાવી લીધો. હે, મેં તને મારા જીવથી સંગલાથી મારા છોકરા મૂકીને તને પ્રેમ કર્યો હતો અને તે મને હું જખમાં દીધો? હે, તે દીપુ આરે તારે હતું, તારે જેન કાંઈ દીપુને ખૂબ જઈ તમે બે થઈ અને દીપુ એ તમે ત્રણે એક ગાયન અને તે મૂકી. મેં મૂકવાનું કીધું તો એને મૂકી ન હોય, પણ તે મને મૂકી દીધી બરોબર. મેં આટલું આટલું નીલ્યા કર્યું તો તે મને મૂકી દીધી. હે, તારે તારે દીપુ ને જેનકાને અંદર અંદર તમે ભલે તમે જી લડતા હોય તો તારે મારે આયરું નતું કરવું.
આવો.
હે, પણ તું મારી વાત સાંભળ, તારે ખાલી સાંભળવાનું છે, પછી મને જવાબ દેજે.
પણ તું મારી વાત મારે નહીં, કાંઈ નથી મારા.
તો હું તને ઓળખું. મેં તને કીધું દીપુન ઘરે કોઈ ન હોય, તમે બે શેટી માથે બેઠા હોય એની ઘરે, તારી ઘરે એકલી આવતી હોય તો કોણ દીકરી એવી છે કે કોઈ ઘરે કોઈ ન હોય તેની ઘરમાં જઈને બેઠી કરીને બેઠી હોય? બોલ.
તો તારે કઈ મને કેવું છે ને કે આ શું છે, તો મને રૂબરૂ એવું છે કઈ બન્યું.
મારે શું છે, ઈ તો તું મારી પાસે હાથીનો થામાં છે, તે મારી ઘરનો ઉઠીને જો ઘરમાં તું આવી રીતે કરો, ઘરના ઘરના બધાને જતો બરોબર. નીલિયા, મેં તને હાથો પ્રેમ કર્યો તો બરોબર, એટલે હું આંધળી થઈ ગઈ, મારે આખું નથી, હું આટલી બધી તારામાં આંધળી થઈ ગઈ હતી, આટલું બધી હું ઊંડી ઉતરી ગઈ, તે જેમ કીધું ને એમ કરતી આવી.
અને
તે મને માહું સનલાને મારે ભરતું નતું, તે ફાયદો ઉઠાવ્યો. તે ભલે હું તે મને વહુ બનાવી, મંગળસૂત્ર પહેરાવ્યું, હેથો પૂર્યો, તને એટલો પ્રેમ કરતો, તે મને એમ કીધું કે મારા પ્રેમની નિશાની તું મારા તારા ખોળામાં રમવી જોઈએ. મેં ઈ કામે કરી દીધા. અત્યારે મારે 1 વર્ષની છોકરી થઈ ગઈ, છોકરીના જન્મ થયા પછી તે મને મોઢું નથી બતાવ્યું. અને બીજી વાત, બીજી ઈ વાણી ગયો છે, બીજી વાત ઈ કે નીલે તારે એવું કરવું તો તારે મને જજવી જ હતી તો હું તને એમને એમ જજવા દે, તમને એમ નો કે તારે એટલા બધા નાટક મારી એને નતા કરવા, તારે હેથા પૂરવાના, મંગળસૂત્ર પહેરાવાના, છોકરી જણવાનું, એના જેનકાને બેન હાથ ભવનો પ્રેમ છે.
ઓલો ક્યાં? પણ ભારતી તું
જેનકો મને ખુદ આવીને કહી ગયો તો મને જદી ગયો તો જેનકો, બરોબર? તો એને મને હમ ખવડાવ્યા. હું એને મકાનમાં રહેતી એટલે મને જેનકા એમ કીધું ને એ કે નકર તારે મને દેવું જોઈએ, નકર પછી પસ્તાવાનો વારો આવશે. એટલે મેં કીધું ભલે મારું શરીર જાય છે, મારે પસ્તાવાનું થાય ને હું નથી કરું. એટલે મેં જેનકાને જદવા દીધું એક જ વાર, બરોબર? એ કે હું પછી બીજી વાર તને જદીશ નહીં, અને તું કોઈને કહેતી ને તારા છોકરાના હમ છે ને મારા કેવલાના હમ છે, બરોબર? મને હમ દીધા, તને ખબર છે કે હું ખોટા હમ નથી ખાતી. તો જેનકાએ તને આવીને શું કીધું કે ભારતી મારી હું ભારતીને જજી આવ્યો અને ભારતીને હજી 2000 રૂપિયા દોત મારી હેઠે હુઈ જાય. હું કઈ નીલ્યા કે પૈસાની કોઈતરી નથી, હું હાસા દિલથી તને પ્રેમ કરતી, બીજા કોઈને નથી કરતી કઈ. અને જેન કઈ ફાયદો ઉઠાવ્યો મકાનમાં રહેતી હતી ને એ મારો ફાયદો ઉઠાવી ગયો, બરોબર?
પણ
અને પછી તને એમ કીધું એટલે જેનકા હું એની પાસે પૈસા છે, બધું છે, પૈસાની ગેમમાં કોઈ જે બેવડા કરીને, બરોબર? મારે પૈસા નથી જોતા. મેં તારી કોઈ પાસે પૈસાનો હાથ લાંબો કર્યો, કોઈ વસ્તુની હાથ લાંબો કર્યો હોય તો મને કે. આજ 4 વર્ષ થયા તું મને રાખી દી જઈજી બાઈની કોઈ તારી વહુ બનાવી મને રાખી, હું તને મારો વર બનાવીને મેં તને રાખ્યો, બરોબર? તેને સહેલી સજા તે મને શું દીધી, મને તું મને કે.
હવે તું વાત સાંભળ, મારી વાત સાંભળ. મેં તને જો અત્યાર સુધીમાં કઈ દુખી કરી હોય તો કે, મેં તને કઈ દુખી કરી?
હે દુખી જ કરી છે લીલા, તે મને દુખી જ. મારા છોકરીને જન્મ થયા પછી હું રોવ જ છું. મેં મને જ એમ થઈ ગયું કે હું આટલી બધી ઊંડી ઉતરી ગઈ, ખોટું કર્યું એની ઉપર વિશ્વાસ. દીપુ એટલો બધો પ્રેમ કરશે ને પૂછજે, જેને તને વીડિયો રાખવા દે હે, રાખવા દે હે, પૂછજે. ભલે ને હાથ ભાવનો પ્રેમ છે, મારે હું કહી દઉં મારા હાથ ભાવનો પ્રેમ નથી, કેમ કે તને રહેતાનું આવ્યું આ તો ઈ તો રાખશે ને. હે
પણ મેં તે એમ કીધું બરોબર, તારી બેન તારી છોકરી હોય તો
મેં કીધું એનો જવાબ દઈએ એમ નહીં. દીપુ નીલ્યા તો નીલ્યા એનું વીડિયો રાખશે ને, હાથ ભાવનો પ્રેમ છે. તાર મેં તારા પ્રેમ હાટુ એટલું કર્યું, ઈ કરશે હાથ ભાવનો પ્રેમ, તાર મારા હાથ ભાવનો પ્રેમ નથી તો એ કરશે ને.
એ હવે આપણે રાખે કે ન રાખે એ આપણી પ્રશ્ન.
તેને એમ નહીં, એને રાખી દીધું છે ને, હું રાખ્યું ને
મને માતાજીના હમ નથી ખબર.
તે જ મને વસ્તુ કીધું કે દીપુને રહી ગયું. તે જ તારી મોઢે મને કીધું, મને નથી ખબર, તે જ કીધું કે દીપુને રાખી દીધું, બરોબર?
એ તો તે શું કીધું? તે શું કીધું તું?
તો એ તમારા જ કામમાં હોય, બીજા કોઈના કામમાં ન હોય.
તે શું કીધું તું? તે શું કીધું?
મેં તને કહું હું ખાલી જવાબ સાંભળ. જો લીલા, તે બધે હાથ ફેરવી લીધો છે, બધે તે કરી લીધું છે, તો તારી મારી આવી દશા નથી કરવી.
પણ તું મારી વાત સાંભળ.
અત્યારે મારે દવા પીવાનો વારો આવે એમ છે, બરોબર? તે મારી માથે આવું જો ઘરનો ઉઠી બીજા કોઈ કરી ગયા ને તો મને ઉપાધિ છે, પણ તું ઘરનો ઉઠી માથે હમણાં મારી હારે આવી કરી ગયો, બરોબર? તો અત્યારે મારે તો હવે દવા પીવાનું, હે? મારે આ તારી છોકરીને જોઈને રોવાનું, હે?
તો મારે એ જ વારો આવે ને બેન.
તારે શું વારો આવે? તે તો ગાયન ખખડીને તું તો વયો ગયો, તું ન મર, તું બધાને મારી નાખીશ અને હું મરી જાય, તું નહીં મર, હું જ દવા પીને મરી જાય.
હું કઈ નથી,
તે મારી હારે આવું કર્યું છે ને, હું ભરી બજારમાં તારા જ જોવા જવાનું, સાંડલા જવાનું, જોવા જવાનું થાય ને જો ન કરું તો મારા બાપનો ફેર નહીં કે તે મારી હારે આવી રીતે કર્યું છે ને તે હું આ કરું છું, બરોબર? અને જેને જે હવે કરવું હોય ને કરી લે, બરોબર? તે મારો ફાયદો ઉઠાવીને આવી રીતે જો ઘરનો ઉઠીને કરતો હોય બીજાની તો ક્યાં વાત હોય. તું ઘરનો ઉઠીને મીસ મારીને આવો કરી ગયો.
એ કઈ વાત નથી.
તારી માને પીકો મારે, તારી માને પીકો મારે, પણ તાર હું
હું મારી મમ્મી હમણાં હે ને, હમણાં બે આવી ઘરે આવી. હમણાં હું મારી મમ્મી બે ઘરે આવ્યા.
ઘરે નથી આવવાનું.